કે બહાર જ દેખાતું નહીં. મીટિંગ નું આયોજન કરવાનું છે ને મારા વર્ષે ઘરમ પહેરી રહ્યા છે. શું કરવાનું હોય ને? મને અહીંયા બોલાવવો પડે એની જગ્યાએ મારે અહીંયા બોલાવવા પડે છે. એટલે ભૂપતજી, એ કાકાજી, હા, શું કરવાનું હોય એનું? એક દોન નો ખાલી ધારાસભ્ય બની દઉં ને પછી વાત બધી.
હું હતો.
શું કરો છો યાર તમે?
કોઈ નહીં, ઘરમાં બેઠા હતા.
હવે હું શું કહેતો ખબર છે કે મીટિંગ નું આયોજન કરો હડો.
હા, મીટિંગ નું ચો રાખવી છે મીટિંગ?
ઓવે. મીટિંગ તો આપણે મંદિરે.
મંદિરે એમ ને?
ઓવે.
કશો વાંધો નહીં.
આમ બધાને કહી દીધું છે.
એ બધાની તમે ચિંતા કરશો ને, બધા તો આવી જાય, પણ આ કાતરે વાળા આવીને ગમે એ દોઢું બોલે ને તો તમે ભલા થઈને કોઈ બોલતા નહીં બે ભાઈ.
એટલે હું તો કોઈ નહીં બોલું, પણ ખેગાજીને સમજાઈ દો, એના ચાલ્યા નહીં રહેતા.
એક ટાઈમે આપણા ચેતરા કાકા હોમું બોલી જાય ને તોય તમે કોઈ ના કહેતા.
હારું હેડો, બસ કોઈ નહીં કહો.
શું કીધું? કારણ કે હાલ આપણે સહન શક્તિ રાખવાની છે.
સાચું,
અહીંયા એક દંડા ખાલી તમે સરપંચ બની દો ને તમે ડેલિગેટ બની દો ને હું ધારાસભ્ય બની દઉં, પછી તો આપણી સીટે જ છે આ ગામમાં.
વાત સાચી છે. પછી આપણું રાજ આવશે અને પછી આ કાતરા વાળા તો દોડે દોડે મારવા છે.
હા,
હા
હળવે બોલવાનું, હળવે,
હા લે,
એ વાત સાચી.
ઉતાવળું ઉતાવળું નહીં. અને હું શું કહેતો ખબર છે, હું જતા હું બલ્લુ પાસે અને તમે મીટિંગનું આયોજન કરી દો.
હા હા, કશો વાંધો નહીં, તમે તાર જો હડો.
હા, એ તો બધું જમજમ બરોબર છે, બધું
ચમ બલ્લુ જોડે પણ?
અરે ભાઈ, વાતચીત કરવાની હોય કે ખેગારજી?
હારું જતા. હા ભાઈ હા, હેડો આપણે તૈયારી કરી નાખ હેડો.
તાણી
સેટિંગ કરવું પડે ને.
હેડો કી હેડો, હવે જેટલી કલા મોસા ફેવરે જાહો પેલા કરતા બધી મીટિંગની તૈયારીઓ થઈ ગઈ છે ને.
તો તો તેતરાઈ વાળાને તમને સમસો બનાયા શીખશું.
એ બાસ્કુજી, આ હરી કોઈના બાનો સમજો નહીં લ્યા. આ તો પેલા વાઘુજી લીધે હતા, તૈયાર થઈને વાયકણ આવ્યો છું હું.
હવે મીટિંગમાં જવા બદલે તો મારે પગ ઉપડતો નહીં, પણ આ વાઘુજી એવું નાટક કરીને મેલ્યું છે, હવે શું કરવાનું કહો?
કોઈ નહીં કરવાનું, ઈકણ જવાનું છે મીટિંગમાં અને આપણી હેડી આપવાનું છે.
જા છે શાંતિ શાંતિ, હું વહી જાય છે.
અલ્યા શાંતિ શાંતિ, કોઈ નહીં જવું, ગરમા ગરમ ગોટા શી ખાવાની મજા જાહે.
હવે હરીજી તમે ગોટાના બહુ લેટવા ના થો ને કે ગોટા તો બહુ મુઘા પડશે. કદાચ થઈને અરે ધારાસભ્યમાં આવી જાય ને તો આપણે તો નહીં જીબ્બાની, પણ આપણા છોકરાને નહીં જીબ્બાની. જિંદગી સંભળાવશે કે તમારા બાપાને મફત વોટ નતા આલ્યા, અમે ગોટા ખવડાયા હતા, તાળી વોટ આલ્યા હતા.
અલ્યા ભાઈ, મારે કોઈ ગોટા ખાવા નહીં, હું તો ખાલી મજાક કરતો હતો હમણાં.
આપણે એના ગોટા ખાવા નહીં કે સવાણું ખાવું નહીં, મફત વોટ આલવો છે.
હારું, કોઈ ખાવું નહીં, હવે હેડશે હોયથી.
હવે હેડશો તો ખરા, પણ આર્યા કદાચ થઈને ધારાસભ્યમાં આવી જાય ને તોય આપણું સારું કામ તો નહીં જ કરે.
ફૂમતારજી, તમે ચૂંટણીમાં ઉભા રહ્યા બરોબર, ધારાસભ્ય બની ગયા.
હે પડી ગયા.
અમારી મહેનત છે ને, અમે જેટલી બધી મહેનત કરી, તો હવે તમારી ફરજમાં આવે છે કે તમે અમારા ઘેર ચા પાણી કરવા હેડો, પછી ઘેર જો હેડો.
હા હા, કરી કરી એટલે વાપરો લ્યા. આ ઘેર તમે અમરને ચા પાણી કરાવવાની વાત કરો છો એમ? હવે આ ઘેર તમે ચા પાણી નહીં કરી કો, કારણ કે હવારે જ આવશે હવે જેસીબી અને તમારા ઘરનો જીતો ખડુલો બોલાવશે. હા,
ઉપડો ઉપડો, હેડો અહીંથી, હેડો ઉપડો.
હેડો હેડો ઉપડવાજી ઉપર ઓકા મુઠા બાટકુ એ પોપટ ઉપર.
કાતરા વાળાની અમારે જરૂર નહીં.
એ રીજી, હું વિચાર કરો છો? ગોટા યાદ આયા
ના ના લ્યા, કોઈ વિચાર કરતો નહીં.
તો હેડો,
હેડો, કોઈ હારું તો નહીં ભાળતો હું.
અમે હારું નહીં પાડતા.
બલ્લુ, એ બલ્લુ, એ બહાર આવજે ભાઈ.
હા, ઓહો, ફૂમતા કાકા,
તારે તો પે કે યાર
અરે વાહ ફૂમતા કાકા, શું તમારી એન્ટ્રી પડો તો ધારાસભ્ય જેવા જ લાગો તમે. ખરેખર પહેલથી જ એવું લાગી ગયું કે તમે ધારાસભ્ય જ છો.
એમ એવી જ પડી ને.
હે ફૂમતા કાકા, કોટી ક્યાંથી લાયા?
હે કોટી તો એ તો બરાબર છે જેમ છે એમ, પણ હું શું કહેતો ખબર છે કે મીટિંગનું આયોજન આદરી દીધું છે અને અત્યારે મીટિંગ છે હમણે
અતાર છે એમ? એટલે ગોમની છે કે તમારા ભયાની કુટુંબની છે એમ?
કુટુંબની.
તે કશો વાંધો નહીં, મીટિંગ કરી દો.
એટલે તારે આવવાનું છે, ફોટા નહીં પાડવાના.
અરે ફૂમતા કાકા, ફોટા તો પાડવાના છે, પણ આજ તમારી મીટિંગમાં હું નહીં આવ્યું.
કેમ
અરે મારે વિકાભાઈની મીટિંગમાં જવાનું છે ને, એ તમારા કસલા માટે.
એમ?
હા, તમારું કામ થઈ જાય એટલે બસ. મારે
પણ યાર ફોટા કોણ પાડશે પછી?
ફોટાનું તો ફૂમતા કાકા શું કરવાનું ખબર છે?
હે
આ તમારી તમે જે મીટિંગ કરો ને એમાં તમારા હોમો ફેસ રાખવાનું, વિડીયો ઉતારવાનું, અને બીજી પબ્લિક તો હું બતાવી દે.
હે હે
તમે તાર ઓછી પબ્લિક હશે તો કોઈ વાંધો નહીં આવે.
એવું
હા, એડિટિંગમાં તો મને પબ્લિક મિલતા આવડે છે.
નકલી પબ્લિક મેલ દેવાની એવું?
અરે નકલી, અત્યારે પબ્લિક ના ફોટા તો કઈક હોય છે.
અલ્યા એ હે
ખાલી આપણે શું જોવે ખબર છે? તમારું ભાષણ સારું હોવું જોઈએ.
મારો વિડીયો અને સારું ભાષણ બરાબર.
હા, ખરેખર ફૂમતા કાકા, તમે આવી જાઓ ને તમારો વટ જ અલગ હશે.
હે મારો વાત અને મારા ભરાનો વાત.
હા, તમારા ભય તો વટ પેલો જ કે નહીં. તમે આગળ જો ને એટલે તમારા ભયને ના ભૂલતા.
વાપર મારી વાત, હું ધારાસભ્ય બની જાઉં ને એના ચડે જો ખ્યાગારજીને છે ને ડેલિકેટ બનાવવાનું છે અને ભૂપતજીને સરપંચ બનાવવા છે.
એવું છે એમ?
ઓવે
ખરેખર તમારા વિચારો બહુ ઊંચા છો.
આગળ તો લઈ જવા પડે ને યાર, મરી જવું જીવાઈ જવું હું
ભયા માટે તમે મરી જો. અને તમારા કુટુંબમાં સારું છે ને બધું?
બધું તો કમ્પ્લીટ જ છે. હવે તારા જોડે ફોટા આવી જાય
કશો વાંધો નહીં, તો ફોટા હું હમે જ લઈ જાય.
એવું છે?
હા, વિડીયો ઉતારી મિલજો ખાલી.
સારું તો તું આવજે રો. સારું સારું, એ આવજે.
શું કીધું? એ હારું હો, જય હો.
જય હો.
મીટિંગમાં બહારનો માણસ તો કોઈ દેખાતો છે નહીં.
ચમલ્યા ઘર ઘરના છો તમે?
એટલે હવે આવે છે હરીભાઈ બધા.
એવું છે એમ?
તમે બે જણા આવો.
હોવે ઓ માબાના સી બાર ના
બેહો બેહો. અરે ઢગલો મોણા આવવાનું છે.
એટલે પોત દસ ખુરશીઓ પડી છે ની પ્રમાણે કઉ છું હું.
ના ના હરીભાઈ, મોટા મોટા અધિકારીઓ આવવાના છે.
ઓ અધિકારીની તમારે ચોથી ઓળખાણ છે?
અરે અમાર તો મોટી બધી ઓળખાણો છે.
અરે અમન ક્યાં હતું, અમે ઓળખાણો ગાડિયાલો એટલે મોટા મોટા માણસો બોલાવો, અલ્યા કલેક્ટર સુધી બોલાવો, એટલે એટલી મોટી ઓળખાણો છે અમાર તો.
એ તો મેં ફોન કર્યો તો કલેક્ટર સાહેબ ને આવવાના છે.
હા
અત્યારે તો વકીલો ઓળખી છે મને.
લો, પેલા પાણી પીરો.
વાત સાચી. બાસ્કુજી આવો, બેહો બેહો.
તમારે નહીં પીવું?
હવે પીવન આ ઓછા માણસો હોય તો ઘેર મીટિંગ રાખવી હતી.
હા, પીઓ પીઓ.
અરે બાસ્કુજી એવું નહીં હોય કે રાશિ હોય તો બધા માણસો આવી કે એટલે.
પણ બાસ્કુજી ઘેરે હોય ને કેવું છે ખબર છે, આપણા જેટલી છૂટક જગ્યા નહીં કેમ આપણે?
આ એ વાત સાચી હો, વહરીઓ હાવ નેની નેની છે.
હા
હવે અમારા ફૂમતે ધારાસભ્ય બની જાય ને તો કોક નવું થાય.
હા લાવ.
નવું તો અમે થવાનું જ છે.
હે હરીભાઈ હો.
હા ચા ચાલાવ કે
અરે ચા મેલાવા ખેગારજી ચાનું.
હું કહું ભૂપતજી કે પેલો ગોટાનો સામાન ને સગડો લઈ દઉં એકણ.
હા એટલે ખેગારજી તમારે મગજ છે કે નહીં ભલા આદમી?
ચમ?
એટલે આ તો મને હું કેવું, તમે હમણાં આવજો હું વાત કરું.
ચો હેડ્યા
અરે બાસ્કુજી અમે ચા પાણીનું આયોજન કરી દે કે?
અરે બાસ્કુજી જવા દો જવા દો બાપડાન, હજી તો ઘેર ઘેર ફરશી તાણી તો ચા ખોટ મળશે હોય.
ઓય હરીભાઈ જોજો, આ જોજો, આ તમે વૈકણ ગોટા લાવવાની વાત કરો છો લ્યા, તમને ચી નહીં ખબર કે આ કાતરા ટોળા વાળા ખાવા માટે તો કુવામાં પડે કુવામાં.
હા એ તો ખબર છે.
જો આપણે વૈકણ ગોટાનું આયોજન રાખશે ને તો અરે બસકા બોછી બસકા આટલા આટલા અને ઘેર લઈ લઈને જાહી.
ના એ વાત સાચી હો,
એટલે વૈકણ ગોટા નહીં ઉતારવા આપણે, અને ગોટાનું આયોજન આપણે હોજે રાખશે તે આટલા આટલા બસકા બોધીને વાયન ઘેર પકડી દે. હ એટલે વાયની ડોસ્યો ખાય ને તો એરી આપણો વોટ આલ છે, પણ હાર્યા તો કદી વોટ નહીં આલે.
બરોબર છે બરોબર છે, વાત સાચી છે,
એટલે શાંતિ રાખો તમે ખાલી.
સમજી ગયો હો.
અને બોલે છે કેવું ખરેખર એક કે પાટે ખુરચીમાંથી ઉલાળી મેલું ને એવી રીત છે.
હા લ્યા ભૂપતજી, રીહ તો મને એવી સળા છે ને ખરેખર, હવે હું કરું?
ખમિયા રાખજો, ખમિયા રાખજો.
અલ્યા પંખા ગોઠવવા તા કે તાપ લાગે છે વાયકણ,
એટલા મંડપ વાળા નાલ હાજર નતા પંખા,
તો તમારા ઘરમાંથી ગાડી લાવો હોય તો.
એટલે અમાર પેલા પંખા થી હીરા બોધવા ચોકણ.
આખા ઘરમાં એકાદો પંખો હશે.
વાન ટોળામાં ત્રણ પંખાને પોખે જ છે.
એટલે અમારા ફોમતે ધારાસભ્ય બને ને એટલે પંખાની ફેક્ટરી જ કરવાની છે પછી, અને તમ તમારે તમે લઈ જાજો.
બને તાણી
અરે બની જાય એ તો.
બનશે બનશે, તમે સપોર્ટ નહીં કરો બનવામાં?
બળશી બળશી
હા ભાઈ સોન.
હા
સપોર્ટ તો સમજ્યા કરશે.
અરે ભાઈ એક વાત કહું, ખરેખર આટલા વર્ષે આપણો રાગ છો ને એ અમારા ફૂમતાઈએ કરાયો ને રાગ, એટલે મને એટલો હરખ છે ને હું ઊંઘતો નહીં હોજે.
હા બે કો. હા રાગ તો ભલે એને કરાયો, બધું જમસમ બરાબર છે હવે.
એટલે અમારા ફૂમતે બહાર પડતો મોણા ખરો કે ભલા આદમી?
અરે નોમ તો અમારું કોઈ ઓછું નહીં, મોટી મોટી ઓળખાણો છે અમારે.
એ વાત સાચી ને. હવે પાછા મોટી ઓળખાણ એનથી વધી જાય કે અરે કના ભાઈ છે કે પેલા ફૂમતે અમે લેના.
હા.
હવે ધારાસભ્ય તો હવે સમજ્યા. શું કેવું બાસ્કુજી?
હે ભૂપતજી, એના કરતી નિહાલમાં જાવ ને છોકરા બોલે લાયા હોત તો મીટિંગ મોટી દેખો થોડી.
હા,
હા
છોકરા અઢાર વાર પછી જ વોટ આલે બાસ્કુજી.
તો પછી ફૂમતન કેવું તું કે અઢાર વાર પછી ઉભા રહી.
અરે બાસ્કુજી, એવું ના ચાલે ભલા આદમી? હાલ ટિકિટ મળી છે પછી ચો ઉભું રહેવાનું?
આ એ વાત સાચી. પછી વળી કદાચ ઉપરની ટિકિટ મળતી એમ.
હા, અમે હવે ઉંમર થઈ ગઈ છે, પોસ વર્ષ મને લાગતું ગાઢી એરા પૂરો.
અરે હરીભાઈ, એ તમારા ભાઈ છે, આવું ખોટું ના વિચારાય.
અરે ખોટું નહીં વિચારતો ભાઈ, સાચું કઉ છું હું, સાચું. અમે બધાને કાઠું લાગે.
અરે ભાઈ, એવું નહીં. જો અમારા ફૂમતે એક દોનના ધારાસભ્ય બની ગયા તો પછી અમારા પછી વારસદારમાં બધા ધારાસભ્ય જ બનવાના છે.
એક જ દોન ના બનશી, બીજી દોન કોઈ નહીં લાવે ઈયન, કારણ કે સ્વભાવ એવો છે ઈયનો.
સ્વભાવ સારો છે કે
ના ના, કૂતરા જેવો સ્વભાવ છે, બોલતે આવડતું નહીં.
અરે
મેં તો ભૂપતજી બોલતે રહ્યા શીખી જાય ને પછી તો આવી જાય, વાંધો નહીં.
એ તો સુધરી જાય.
હવે જેટલે રહ્યા ધારાસભ્ય તમારા, અમારે મોડું થાય છે, ટાઈમ નહીં અમારા જોડે.
એ ગામમાં જ છે. અરે
તમારે કોઈ નવરા નહીં ગમી? અમારા જમીન છે, જાગીર છે, ઘેર ઢોર છે.
અમારે ઢોરાય છે ને જમીન જાગીરે છે હરીભાઈ,
આ નમે.
તમારે તો સમજ્યા હવે એક એક વીઘો છે લ્યા.
એટલે હવે ડેલિકેટ બની જાય એટલે વીસ વીઘા થઈ જાય.
ઈ તો હવે બન્યા તને બન્યા.
હા, ચૂંટણી નું હું નક્કી, હાર જીતતો રહેવાની, કદાચ હારી જાય તો.
હા,
અરે તમે ભાઈ છો ભલા આદમી, તમે જીતાડશો અમન, એ અમન ગળાવતી વિશ્વાસ છે.
અમે તો હશે જ જીતાડશે.
ચમ વળી હું થવાનું છે તમને?
અરે ચોય આગા પાછા થઈ ગયા હોય તો વળી
વાત સાચી, કદાચ મરી જતો.
ના મરવામાં તો અમારે કોઈ નક્કી જ નહીં, મરવાના સજ નહીં. અમે અમાર પેલા તો ભલભલા ભાઈઓ જતા રહી.
વાત સાચી છે.
એ વાઘુજી, ચોકન જોયો છો માર ભાઈ?
હા, હું ગામમાં જાઉં છું, થોડું કોમ છે એટલે.
ચોકન હેડ્યા? એટલે શું કામ છે ગામમાં?
એટલે પેલા મહેલા વાળા મીટિંગમાં આવવાનું કહેતા હતા ને, એટલે કીધું બધાને કહેતા આવું ને.
હે, પણ એટલે અત્યારે મીટિંગ છે ને, ખાસ જરૂર છે તમારી યાર. અને ઈકણે જવું તો પડશે જ આમ તો, પણ પહેલા એકણ આવ્યો હોત તો સારું હતું એમ.
ઓમ તે હો માણસો આવશે ને તો હો વોટ ગણજો ખાલી.
એ વાત તો સાચી છે લ્યા, તમારો સપોર્ટ તો ખરેખર મન મોટા મોટો છે એમ.
હા હા, તમને ગમે તે કરીને જીતાડવાના તો સીધ.
જો તમારા બીજા ભાઈઓ ના આવે ને તો ચાલે, પણ તમારી તો મારે ખાસ જરૂર છે.
ના, એને મેં કીધું જ છે.
ના, એ તો બરોબર છે, પછી તો આપણે છે જ જરૂર આવતા હોય તો, પણ આ તો તમારી મેન જરૂર એમ.
ના ના, હું બધાને બોલાવીને આવું,
ખટક કરજો.
ગમે તે થઈ જાય પણ તમને પાડવા, આ તમને જીતાડવા છે એમ.
હા એમ, જલ્દી આવો.
હારું હો, ચિંતા ના કરો. અને પેલું મગજમાં રાખજો, ભડકાઉ ભાષણ ના કરતા.
ક્યું એ તો નહીં કરું, ભડકો ભાષણ તો નહીં કરું.
આપણે ગટરની અને પાણીની લાલચ આલવાની.
ઓવે ઓવે, ગટર પાણી ના, બરાબર છે.
હા હો,
હારું જલ્દી આવો.
હરીજી ઘેર હેડો, આ મીટિંગ તો આજ થાય એવું લાગતું નહીં.
હા હેડો. અરે બાસ્કુજી બેહો, ભલા આદમી હાલત આવશે હવે.
બસ અમારે ઘેર કોમ છે નહીં એમ નહીં, અમે નરવા નહીં તમારે કોઈ.
અલ્યા ભાઈ, ની વાર થાય, બેહો કે બાસ્કુજી.
અરે બેહો બેહો, ઘડીક બેહો, હવે આયા છો ને ભલા આદમી.
હવે દસ મિનિટ બે હશે, વધારે નહીં બેહો.
આલ્યા ભાઈ,
જોરાઈ કેટલે હેડ્યા?
હો, અમે ગલ્લે જ બીજે ચો છો?
ગલ્લે તોય જાવું નહીં, મીટિંગમાં હડો અત્યારે.
મીટિંગમાં મારા ઘેર કોઈ નથી, આ છોડી મને હુંપી ગયા બધા.
એવું એમ?
હા,
આ બાળકને જ રાખવાનું છે ને?
બાળકને જ રાખવાનું છે ને તાણે.
ઓય લાવ હડો હવે મીટિંગમાં.
લ્યો તમારે કન રે હેડો તાર.
મીટિંગ માટે રોવા નહીં.
આયા ધારાસભ્ય આયા
હજુ સુધી નહીં આયા હરીભાઈ?
નહીં આયા એમ?
હું હવે આવતા હશી.
સારું, આવે એટલે મને હવે ઘેર બોલાવવા આવજો હો.
એ હરીભાઈ, એવું ના હોય ભલા આદમી, બેહો કે.
જય હો જય હો. કેમ રોવે છો?
એટલે આ છોકરાનો વોટ આપણે નહીં લેવાના. આ આ આ
ભૂપતજી, વોટ લેવા માટે છે ને જનતા આગળ ન્યાનું થવું પડે.
હા, વાત સાચી છે, પણ આ છોકરાને વરાજ થાય ને તો મોદાય થાય.
લ્યો ઓલા હું ભાષણ કરું.
લો,
કેમ યાર રોવે યાર? એ કહું આમ તો મોડું યાર માને તો રોવે નહીં.
હવે બોલો ને જે બોલવાનું હોય હેડજો, અમે હેડો વાભળીને.
હવે જો મને તમે તારે રોઈ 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 જો રે, તમે જાજો યાર, ગલ્લે લઈ ગલ.
હવે જઉં તાને, હું નતો કહેતો ભલા આદમી કે આ નીરે.
હા એટલે તમે ગલ્લે લઈ જાઓ અને વોટ આલજો મને.
હારું હારું હારું.
હા,
હા,
હવે છોકરાને તમારો મોઢો જોવા ગમતો નહીં, ભાળીને બીયો છે
હવે એવું નહીં, મારે જનતા આગળ ન્યાનું થવું પડે ભાઈ.
હવે ભૂમતારજી બધી વાતો વધારાની પડતી મેલો અને મુદ્દાની વાત કરો હોય કણ.
એ છોકરાઓમાં
શું છે
આ વિડીયો ઉતાર અને મારે એકલાનું જ મોઢું લેજે, બરાબર? બીજાને ના લેતો.
ભાઈ? અમન ના લે તો વિડીયોમાં હો, નક્કી બાસ્કુજી સારા સારા થઈ જા. કેવું લાગે કે લે હરીભાઈને તો ગોટા ખાવા ફરતા હેડી છે.
ના ના, એવું તો કીધું યાર, આ તો ખાલી કીધું એમ.
હા, એટલે તમારે એકલાનું મોઢું હોતા હોય એનો વાંધો નહીં અમન.
તો પછી ઘેર બેસીને ભાષણ કરવું તું, વિડીયો ઉતારવું તું.
હા,
તમે સમજતા નહીં યાર, બે હજુ તમે યાર અત્યારે. હવે જો મેન વાત મુદ્દાની તમને કરું કે હાલ તો હું તમને હાથ જોડું છું અને જીત્યા પછી તમે મને હાથ જોડતા હશો લ્યા.
એ
એટલે કહેવા શું માંગો તમે?
અલ્યા હાથ જોડશે એટલે અલ્યા અમે અમારા બાગેલ કોઈ દાડો હાથ નહીં જોડ્યા ને તમને હાથ જોડશે લ્યા.
એટલે એમ નહીં કહેતો, હું જીતીને આવ્યો અને ગાડીમાં ઊભો છું એટલે તમે સ્વાગત નહીં કરો હાથ જોડી જોડીને?
હા, આ તો સ્વાગત નું કે છે હરીભાઈ.
હા એ
એ તો જીતશો તાણે ને.
એ તો જીતવાનો તો શું જ. અલ્યા તમારો સપોર્ટ છે એટલે હું જીતવાનો જ છું ફાઇનલ.
તારે શું કરવાનું? એક તો બરોબર નો કંટાળો આવે છે, મીટિંગમાં પાંચ જણા છે અને પેલા વાઘુજી પાછા આમન મીટિંગ નું કઈ પોતે જો જતા રહ્યા છે, હજી સુધી આયા નહીં.
વાઘુજી વાઘુજી ગામમાં જ્યાં છે બધાને કહેવા માટે.
હે તમારા નોકર બીજા છે તે કેવા ફરતા હેડી છે?
અરે નોકર નહીં, ભાઈ સી ભાઈ.
સપોર્ટ કરે, સપોર્ટ.
પણ તમારે એક આદો મિલવો તો કે વધારાના હોય બેહી જ રહ્યા છે કે.
ભાઈ તાર
હા, કઈના ખુરશીઓ તોડી છે બેઠા બેઠા, ચા જેવું પાઈ નહીં હજી.
વાપડો વાપડો, એ તો બધું પાવશે, બધું પાવશે,
નાસ્તાનું આયોજન છે.
અરે પણ ચાણી પાવશે,
ખવડાવશે ને પાવશે બધું તમને કહું હું. પણ જે વાઘુજીમાં ગુણ છે ને તમારે બેમાં ગુણ નહીં.
અમારામાં ગુણ નહીં તો મજા કરો તાણ.
એમ નહીં, એમ નહીં, એટલે મોટા છે યાર એરા એમ
અરે ભાઈ,
અને એના કરતા વધારે ગુણ તમારા છે એમ
હા તમે સમજુ છો લે, આગેવન કેવો.
એમ મારું કેવું એમ.
બેહો બેહો બાસ્કુજી, બેહો બેહો.
હવે જો
વાત કહું પેલા.
હા
જો તમે ધારાસભ્ય છો, હાલ કુટુંબના ભાઈઓ સાઈડમાં મેલ દો ને ધારાસભ્યની રીતે વાત કરો.
હા ઓવે થોડીક મિસ્ટેક થઈ ગઈ નહીં?
તાણી શું ભલા આદમી.
અને નાસ્તાનું આયોજન કરાયું છે?
અરે નાસ્તાનું તમે ચ્યાં નહીં ઓળખતા, ક્યાં કાતરા ટોળું છે.
અલ્યા ગોટાનું આયોજન કરાવવાનું હતું યાર.
ખાઈ જાય ખાઈ જાય, ખાવા માટે તારે કુવામાં પડશી તાણી.
ઓહો એટલે આમ તો હાલ કોઈ કરાવવું નહીં.
હેડો કે મીટિંગ પટાવો ફટાફટ.
હવે તમને હું બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે તમારું કિંમતી અને અમૂલ્ય વોટ આલીને મને જો જીતાડશો ને મને વિજય બનાવશો ને તો તમારા ઠેર ઘરના ઓગણા સુધી રોડ લાવવાની જવાબદારી મારી.
હા,
તાળીઓ પાડો. તમારા ઘરના ઓગણા સુધી ઠેર ગટર લાવવાની જવાબદારી મારી.
વાહ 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 વાહ.
નવું કઈ નવું કામ થાય હે?
નવું કામ તો એ જ થાય કે તમે મને જો ધારાસભ્ય બનાવી દીધો અને જીતાડી દીધો ને તો પછી છે ને આપણા જિલ્લામાં એક મોટી ફેક્ટરી ઊભી કર્યો, બરાબર?
હા હા હા.
અને અમે બધા મેનેજર બનાવી લ્યા.
આહા, અલ્યા તારી બધા મેનેજર થઈ જાય તો કારીગર તમારો બા થાય?
અરે એ હરીભાઈ, તમારો બા અને અમારો બા બે ભાઈ છે ભલા આદમી. આ તો ઘૂમતે નવા નવા છે ને એટલે એને બોલતા નહીં આવડતું,
અરે ચૂંટણીમાં ઉભા રહ્યા છે, કમસે કમ બોલતે તો આવડવું જોવે કે.
એ તો શીખી જાય હવે.
ભાઈ વાહ, ભાઈ વાહ, આઈ ગયા ભાઈ, મળદ આઈ ગયો.
જોરદાર આયોજન કર્યું હો.
આયોજન તો કરવું જ પડે ને યાર.
ફૂમતે એક લોચા થયા.
શું
પેલા વાહ વાળાને હું કહેવા ગયો તો પણ અહીંયા બધાને કોનમ હણગા આવે છે અને તે અમે હાલ ભાષણ વાપરવા આવે ને તો અમારા કોનના પડદા તૂટી જાય, એટલે કે તમે તાર ઉભા રાખજો, વોટ તો અમે હાલ દેહ.
એ આયરું શૂટિંગ ના લેતો. હા, આયરું શૂટિંગ ના લેતો. હા, લોસા વાળો યાર,
બંધ કર, બંધ કર.
હા
મેં બહાર જતો ને વાયરલ થાય તો લોસા વાળો.
શૂટિંગ ચાલુ છે ને, હું બે શબ્દ કહું કરજેલા ટેણી ચાલુ.
શૂટિંગ ચાલુ છે. ઓવે ઓવે કહેજો.
ચાલુ.
જો
કાપે હાથ મેલો, કાપે હાથ મેલો.
અમારે ફૂમતાડજી ચૂંટણીમાં ઉભા રહ્યા છે, હાઈટમાં સી ગટુ અને ડાબડી જેવું છે એનું મોઢું, એટલે એને વોટ આલી, વોટ અપાઈ અને એને વિજય બનાવજો
બોલ્યા.
એવી નમ્ર અપીલ કરું છું તમને બધાને.
અપીલ હારી કરી.
વાહ મારો ભાઈ વાહ, જબરું ભાષણ કર્યું હો તમે.
હવે
એમ તો આપણે રાજકારણમાં જેલા છે.
મેં તમને જે પેલી છે ને કંપનીની વાત કરી, ફેક્ટરીની, એમાં એ ફેક્ટરી બનાવીને બધાને ધંધા લગાડી દો.
અલ્યા ધંધા નહીં લાગવાનું, લ્યા ધંધા નહીં લાગવું અમારે.
વાહ વાહ. એટલે હરીભાઈ બેરોજગાર ધંધે લગાવશે.
ઓય, જે રખડેલ હોય ને રખડેલ.
બોલતે શીખવાડો કે. અરે રખડલ કોઈ નહીં આપણા ગામમાં તમાર જીવે. તમે ત્રણ ભાઈ રખડલ છો લ્યા.
મારે અભો રખડે છે, ઉએ મારે અભો રખડે છે.
અને જો એ તો આપણે છે ને ફાઇનલ જ કરવાનું છે. અને બીજી એક યોજના ખતરનાક લાવ્યો છું, તમે ખાલી વાપરશો ને તો વિચારમાં પડી જાઓ એમ.
શું છે?
એવી યોજના છે ને આ તળાવથી કોઈ અધિકારી નહીં લાવી ગયો.
પણ શું યોજના છે?
એનું નામ છે એમ્બ્યુલન્સ યોજના.
અરે વાહ, કોક જબ્બર વિચાર્યું છે હો એને.
એમ્બ્યુલન્સ તો સારું કહેવાય.
આપણા ગામમાં દસ એમ્બ્યુલન્સ આવશે.
વાહ વાહ, ખરા ખરા સેવાનું કામ છે.
તાળીઓ પાડો, બરાબર. અને મેલે મેલે એમ્બ્યુલન્સ લા મેલાઈ જાય હું.
વાહ વાહ.
વાહ ભાઈ વાહ.
તાળીઓ પાડો.
એમ્બ્યુલન્સ પછી મિલાવજો, પેલા વન સાઈડમાં બે હારજો. આડા નાડા રહીએ, તમારું મોઢું જ નહીં દેખાતું હમડતું એ.
અરે બેહી જો ખેગારી, તમે ઓય બેહો આપણે.
તાણી
કાકાજી બે જાજો.
એટલે હું એ બેહી જોડ.
ફૂમતારજી કોઈ ધારાસભ્ય ઉભા રહ્યા, તમે નહીં ઉભા રહ્યા.
હા ભાઈ, હા હા.
અને જો એ એમ્બ્યુલન્સ શેના માટે, એ યોજના શેના માટે તમને ખબર છે?
શેના માટે? જે બીમાર હોય ને એના માટે.
ના, મહિને ને મહિને હેરા એમ્બ્યુલન્સમાં એક માણસને નાસી દવાખાને લઈ જવાનો, રોજ બાટલો ચડાવવાનો મહિને ને મહિને.
તારી વનામાં મગજ છે લગી રે, મગજ છે વનામાં. જો મારા ઘેર તમારું એમ્બ્યુલન્સ આવશે તો એમ્બ્યુલન્સ હોતા તમને ઊંધા નાખો લ્યા.
શક્તિનો બાટલાની વાત થાય છે, શક્તિનો બાટલો.
એટલે યાર કોઈ મોઢું ના પડે યાર.
તાણી
બાય બાય.
આ આરી ભાઈ પેલી નહીં ડીપી ઘટી જાતી, કોઈને ડીપી નહીં ઘટવા દે આપણા ગામમાં.
અલ્યા ડીપી ના કહેવાય, ડીપી ના કહેવાય, લ્યા બીપી કહેવાય.
આ એરી.
આ એ એ અને પછી એક બીજી યોજના લાવ્યો છું કે લ્યા કોઈક અધિકારી આવી જાય, ધારાસભ્ય પાસ થઈ જાય, વોટિંગમાં વિજેતા થઈ જાય, તો એ તો બધા છે ને બંગલા બનાવી આલીને એવું બધું કામ કરી.
અભણ ને અભણ ઉભા રહ્યા છે બધા.
પણ મારે તો એવું કરવું જ નહીં. આપણે એવું બધું કોઈ કરવા નહીં.
તો પછી જીતી રહ્યા તાણે.
હા
એમ નહીં, આપણે તો ખરી યાર, મારી પૂરી વાત તો આપણે.
એ બાસ્કે ઓય આવતારો.
હું લાવ્યો છું એમાં કુબા યોજના.
ખબર પડે છે?
કુબા ચમ ખબર નહીં પડતી હોય લ્યા?
કુબા યોજના. પેલો કુબો હોય ને.
આ રાજસ્થાનમાં હોય એવા.
ના ના, તેતરાઈને જ હતો.
હા,
કોઈ આગળ જવાની જરૂર નહીં હો.
ઓવા ઓવા લે ભાઈ, અમાર બાના હતો.
એને તો બાપડાને આખી જિંદગી કુબામાં કાઢી.
એમો દમ તોડ્યો તો વળી.
પણ વાપરો તો ખરી યાર, આગળ તો વાપરો.
હા,
એ કુબાના તમને ફાયદા કેટલા જો તમને કહું હું.
કેટલા? પહેલી તો હંકડાશ તો.
ના હંકડાશ નહીં, તમે આમાં ઊંઘો ને તો તમને બધી રીતે ટાઢક
હા
હા
બરાબર.
હા
બરાબર છે, વાયરો તમને મળી રહે.
આવો.
પછી ભૂકંપ આવે, ધરતીકંપ આવે તો તમારે કોઈ ચિંતા નહીં. અને જાબુ હોય તો તમે ડટાઈને મરી જો લ્યા, કોઈ ના આવે તમારું હાથમાં.
હા,
હે, પણ એક જ
હા,
પણ એ ચિયોક રીશે બોલતો હાળી શોપિંગ જતો રે તો.
હા,
એ વાત કરવાનો હતો. જો તમે એક ઉભામાં રહીને દિવાળી કરવા જો અને
આજે રીહો કાઢવાની યોજનાઓ છે ને એની બધી સાઈડમાં મેલો અને મુદ્દાની વાત કરો. મુદ્દાની હું કઈ શું કહું છું કે મુદ્દાની વાત કરો. હોય કે છેલ્લા બે કલાકથી બેઠા છે લ્યા, નહીં પાણી આવ્યું, નહીં ચાય કે નહીં નાસ્તો આવ્યો.
પાણી પાજો હરીભાઈ, પાણી પાઓ.
આ ચોકથી સસ્તી યોજના ચોથી લાયા છો?
સસ્તી યોજના નહીં યાર, તમારા ઘરમાં ગટર લાવવાની જવાબદારી મારી.
અરે ઘરમાં ગટર લાવીશું, અમારે મોય પડવું છે.
લે હરીભાઈ પાણી.
હરીભાઈ પાણી પીઓ.
એક દોનો ખાલી મને ધારાસભ્ય જ બનવા દો.
હા
એટલે ધારાસભ્ય બની શું કરી લે લ્યા?
વિકાસ.
અલ્યા ગલીએ ગલીએ હું રોડ બનાવ્યો, હા તમને ખબર નહીં.
પહેલથી રોડ બની ગયેલા છે, હવે શું બનાવશો?
એ ફૂમતે,
અને જો મારું તો મેં કહી દીધું, હવે તમારી કોઈ માંગ હોય ને તો મને કહો.
હા હા, મારી વાત સાંભળો.
બેહો.
આપણા ગામમાં જો રોડે છે, ગટરો છે, દવાખાના છે, નિહાળે છે, બધું છે બરોબર. પણ જે આપણે વગડે ખેતર છે ને એ પાણી નહીં મળતું અને બોરાના પાણી ઊંડા જતા રહેશે. એનું કોક વિચારો.
ઓહો મારું બેટું, આ તો મારા મગજમાં જ પડ્યું છે.
વાહ ભાઈ વાહ, વાહ વાઘુજી વાહ.
કેટલા જણાના ખેતરમાં પાણીની તોણ પડે છે કોહડો
અરે બધાને વળી આખા ગામમાં તાણી.
હા,
તો હવે વાપરી લ્યો, આપણા ગામમાં જેટલા ખેતર છે ને એ બધા ખેતરોમાં આપણે ઊંડો ખાડો કરાવી દે અને મોટું તળાવ બનાવી દે. એટલે વિશ્વમાં મોટો દરિયો તો જોયો હશે બધાને, પણ મોટું તળાવ કોઈને નહીં જોયું હોય. અને પછી આપણે પાણી પૂરું પાડીએ.
એ તળાવમાં પહેલું ધક્કું તમને હું મેલ્યો. અલ્યા શું બોલો છો લ્યા તમે? આ ભાષણ કરો છો લ્યા?
એટલે ફૂમતે યાર, તમે આખું તળાવ કરી દો તો પછી શેતી ચો કરવાની? મો ડૂમચીઓ મારવાની તળાવમાં?
ઓલા નહીં
મેં ના નથી પાડી કે ભડકાઉ ભાષણ ના કરતા તાણી, નકા તો જનતા છે, પથરાવ ચાલુ કરી દે હે.
તો યાર,
અરે વાળે વાળે ભાષણ કરો.
પણ સારું હડો, એ તો આપણે વોર્ડ કરી દે.
હા
હા, મશીનો મેલાઈ દે.
હા,
હા, અને દરેકના ક્ષેત્રમાં પાઇપ આવી દે પાણીની.
આ થઈને વાત તાણી.
બરાબર રાજી?
હા, રાજી રાજી.
હવે તમારા મનમાં જે માંગો પડી છે ને એ કો મને હરીભાઈ કહો.
ના ના, અમાર તો કોઈ મનમાં નહીં પડ્યું.
જે તમારા મનમાં હોય ને એ તમે તાર કહી દો.
અરે ભૂમતા કાકા, મારા મનમાં કોઈ નહીં પડ્યું.
તમારા મનમાં હશે, મને ખબર છે.
અરે એમ તો મારા મનમાં ઘણું બધું છે, પણ હાલ સમય નહીં કહેવાનો, એટલે હાલ મારે કોઈ કહેવું નહીં.
ના હરીભાઈ, તો તો તમારે કેવું જ પડશે. આ તો મારે બધું તમે પેટમાં દુખાય એવું કરીને મેલ્યું.
ભૂમતાજી, તમે ખોટી જીદ કરો છો.
ના, તમારે કેવું પડશે, કહી દો હડો.
ના ના
તમારા મનમાં જે માંગ હોય ને એ મને કહી દો.
ના ના, કોઈ માંગ નહીં,
હરીભાઈ તમે ના કહો તમારા કાકાને છોકરાને તમને
એટલે કહી દો કે હવે કહી દો.
કહી દો, કહી દો.
કહો હડો.
કોઈ બાકી નહીં રે લ્યા.
અલ્યા એ તો બધું કામ કરશે, કહી દો.
એ બધી માંગો પૂરી કર્યો હું, તું તારે કહી દે.
હા,
હેડો.
મારા આમ તો નતો કેવું, પણ તમે મારા મોઢામાં હાથ નાખીને મને હવે ઉલટી કરાઈ છે, એટલે હવે હું બોલ્યો, બધું બોલ્યો લ્યા. આ ડાબડી મુઢા, મારા મનમાં શું પડ્યું છે ખબર છે? કે તું ચૂંટણી હારી જાય, તારા ઘરમાં જેટલા રૂપિયા પડ્યા છે એ બધા ખાલી થઈ જાય, આ તારા ઘર ઉપર જેસીબી નો ઓકળો ફરી જાય, તારા હંગાત આ તારા બે ભાઈઓ ભિખારી થઈ જાય, તમે ત્રણે ત્રણ ભાઈ રોડ ઉપર વાટલા લઈ અને ભીખ માગો ભીખ. એ ભીખાલો ભીખાલો લ્યા ભીખાલો. હું ચૂંટણીમાં ધારાસભ્ય બનવા ઉભો રહ્યો તો મારા જોડે બધા રૂપિયા બેઠી જશે. ડાબડી મુઢા, છેલ્લે તું મરી જોઈને મોહણીયમ જોઈ લે, એવું મારા મનમાં પડ્યું છે. બોલ બોલાવરા બોલ રાજી.
એ ચમ
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ઝેરીલા, ખબર નહીં પડતી.
અલ્યા કેટલું
કાકા
તારી આપણા ભાઈ સી કોઈ નહીં દુશ્મન.
એ હું એકલો હાથાના છૂટા નહીં લ્યા, અમે તઈને ભાઈ હાથાના છૂટા છે અને ગમે એવાને ભમાવતા વાર નહીં કરતા.
ઓવે એમ
પણ આ તો હવે
એમ તો પછી અમારા કોઈ ભાઈ નહીં ગયા, હાથ જોડતે આવડે છે ને તોડતે આવડે છે.
વાઘ પણ આપણે
ખેગારજી ભાઈ સર
હા આપણે વસ્તુ ના કરાય. અમન ખબર છે લે, અમન ખબર.
બાપુજી, મારે નતું બોલવું, કાકા શોખન આલી એટલે બોલ્યો હું.
એ એ તો બધું નીકળી ગયું, નીકળી ગયું બધું.
એટલે આટલું બધું ભરીને ફરતા હતા, ભરીને ફરતા હતા લે.
ના ના, એ તો
અરે આ તો ખાલી બે ટકા છે, હજી અઠાણું ટકા બાજી છે. બોલો બોલો.
એ એ હા,
અરે એ તો સ્વાગત પડી ગયા હવે બે ટકામાં.
મારી પૂરી વાત હોભળો ને યાર.
ના ના, આપણે આપણે
જો મને તમે ધારાસભ્યમાં લાવશો ને, હે, તો મને ખબર છે એટલે તમે મરી મરીને જીવો છો. એટલે તમે દાડા નેટ નેટ કાઢો છો, એટલે તમારે લીલા લેર કરી આલ્યો હું.
એ અરે અમન બધી ખબર છે, બધી ખબર છે. તમે એ દહીણું દડાવા ઘંટી એ નહીં જતા, પાંચસો ગ્રામ ને અઢીસો ગ્રામ ખાલી બાજરીનો ઘઉંનો લોટ લાવીને રોટલા ઘડો છો, અમને ખબર છે.
ના ના, એટલે અમને ખબર છે કે આ કાતરી વાળા જે રહ્યા ને એ ખાવા માટે તો કુવામાં ધમખા મારે છે.
ઓવે ઓવે મને ખબર છે, ખબર છે.
પણ
લે ગામમાં કોઈ શાકભાજી હવે નહીં વાવતું તમારા ત્રાસથી. આ તો આપણે જાજુ ના કહેવાય. હેડો
અરે વાઘુજી, હવે બધું કોઈ કેવું નહીં.
પણ હા જો હું વધારે તો નહીં જતો હો, તમારે ફૂંચી ખાવાના આવ્યું.
જો એમ હું એમ નહીં કેતો, અમાર તો હાલ નહીં હોય, તમાર તો જિંદગી થી નહીં ફૂંચી ખાવા, પણ ગોદડા ફેદા તો શું નીકળે?
એટલે એટલે બે ભાઈ જ હતા, પણ બે ભાઈના જોડે કોઈ નતું.
હા, ના ના ના
અને અમારા
એટલે એટલે
ના,
અમારા ડોહે મજૂરી કર.
અમાર જોડે કેમ નહીં? એનું કારણ છે કે અમુક મારા ઓછા દગામ રમી ગયા છે, પડાઈ લીધું છે લ્યા.
એટલે અમારા અમારા અમાર બા જે હતા ને ભોળા હતા, કપટી નતા એમ.
હા હા,
તમારા અમુક માણસો અમારા હરીજીની ડુંગળી ખાઈ ખાઈને તો જીવિત છે.
ઓવે ઓવે, આપણે ના ના આપણે તારી ચાલુ રાખો, ચીવું ધારાસભ્ય વાળું ચાલુ રાખો આપણે.
હું ના પાડું છું, હું ના પાડું છું, હું ના પાડું છું.
મારો હાથ દબાયો છે હરીએ.
અરે તમે આપણે એમએલએ બની જાઓ ને ખાલી, પછી બધું આપણા હાથમાં જ છે.
હવે બીજું તો કોઈ કહેવું નહીં બરાબર, પણ ધારાસભ્ય બની જાય ને એટલે કાયદેસરનું જેસીબી લાયો.
જેસીબી લાવો એનો કશો વાંધો નહીં, પણ જેસીબી લાઈન સારું કામ કરાવજો. જો ઊંધું કામ કરાયું તો જેસીબી ના ટાયર સુધી ફોડી નાખશે. હા,
એ એમ નહીં, જેસીબી લાવીને આપણે ગામના જે રસ્તા છે ને એ હમા કરવાના છે.
હા એ બરોબર છે.
બાકી તો મને ખબર છે કે કેટલા ઘર કાયદેસર છે ને કેટલા કાયદેસર નહીં એમ.
એ બધી વર નહીં રાખવાની કોઈ,
ઓય આ તો કીધું ખાલી એમ, સમજ્યા?
બેહો ધારાસભ્ય.
એટલે હવે તમને કહી દઉં કે જેટલું ધારાસભ્યને બોલવાનું આવે ને એટલું જ બોલશો તો મજા આવશે, નકે પછી.
જોયા જેવું થાય.
હા, મારું પોંથો પાટણ. હા.